હેલો ગાઈઝ, કેમ છો બધા?
या हम आज हमें
ઉત્તરાયણ હતી તો હું પાપાના ઘરે એટલા માટે આવી કે બાળકો યાદ કરી રહ્યા હતા, હે ને પ્રણવ?
हाँ आज हमें इनाम लाया था। इनाम था एक काग નીકળ્યું.
ઓ હા, એ પાંચ રૂપિયાના ઇનામમાં આ મળ્યું, હે ને રૂહી?
हाँ मैं उभा रहा।
તને શું મળ્યું? હા, જલ્દી જલ્દી ફટાફટ લઈને આય.
ये मिला, ये
હા, રૂહીને આ મળ્યું.
ये मुझे मिला।
મસ્ત, હે ને? ચલો ચલો, એ સાઈડમાં મૂકી દો અને આપણે રમવાનું કરો. ચલો હેડો,
हेडा
બને રૂહીન બને રમા, હેડો.
चलते हैं हम लोग।
હમ
कैमरामैन फोकस करो।
લો, ફોકસ કિયા. રૂહી, એ રીતે ના રમાય બેટા, ધીમે ધીમે આમ ઊંચું કરવાનું, પછી ફેંકવાનું. ફેંકવાડો. પ્રણવના તો હવે શીખવાડી દીધું, આવડી ગયું ને? એવી રીતે લો, ચલો, તમે રોજ રમશો ને તો તમને આવડી જશે.
रो यो स्मार्ट बाय।
સીધું ફેંકવાનું પ્રણવ, સીધું ફેંક.
हाँ यो प्रणय ना प्रणव
તો પ્રણવ તો બોલી બેટા,
प्रणय हो गया
પ્રણય નહીં બોલી, પ્રણવ બોલી.
कभी लगी।
ચલો ચલો, હા કરો.
ये क्या है?
એ તો રોહિત ધીમે ધીમે આવડશે હો ને, પહેલા સ્ટાર્ટિંગમાં થોડું થોડું શીખશો ને તો આવડશે.
वो करो आदमी જલ્દી કરી
હા, શીખો શીખો શીખો.
આલ મને હવે થોડું મને આલ દે હવે હું રમું થોડું.
બંને સામે સામે રમવાનું બેટા, અને વ્યવસ્થિત સીધું. હા, સરસ. પ્રણવને તો હવે થોડું થોડું આવડી ગયું છે અને રૂહીને બી હા સ્ટાર્ટિંગમાં થોડુંક થશે એવું, પછી આવડી જશે. તમે રોજ રમશો ને પ્રણવ તો આવડી જશે. જો પ્રણવને તો ફેંકતા આવડી ગયું. રૂહી, ઊંચું ઉછાળીને ફેંકો. હા, સરસ, આવડી ને?
આવી ના ફેંક મારે કને હવે આલ દે હવે થોડું મને આલ દે થોડું હવે મને આલ.
આહા, વાંધો નહીં, વાંધો નહીં, શીખો, બંને શીખો. જો પ્રણવની સામું ધ્યાન આપ, જે કઈ તે મારે એ જોજે હો. એનું તો હવે આવડી ગયું, પહેલાં સ્ટાર્ટિંગમાં નહોતું આવડતું, હવે આવડી ગયું. હવે રૂહીન બી આવડી જશે.
એ હું કરો આમને ફેંકી લી સીધું ફેંકી લે આટલું કરો જલ્દી કરી.
<laughs> આવડશે આવડશે. યસ યસ યસ, ટ્રાય કરો, ટ્રાય કરો.
યો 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 તા સરસ સરસ જેટલું દૂર.
સરસ.
સરસ સરસ.
હા, એવી રીતે જશે, પણ ઊંચું મારો ને એટલે ઊંચું જાય ને તો બંને વારા પરથી મારી શકો હો ને.
હવે એક
આવડશે આવડશે.
અલ્લાહ બતા મોય
પણ સીધું મારો ને, થોડું ઊંચું મારો એટલે આ બાજુ આવે રૂહી જોડે. સરસ, થોડું ઊંચું મારો.
Welcome.
આવડશે આવડશે, કરો કરો.
એ આઈ ગયું આ તો.
શું
આ પેલું
એ
હાથમાં આઈ ગયું.
નીકળી ગયું?
હા,
પણ એ તો પાંચ રૂપિયાનું તો કેવું હોય, પણ સારું જ કહેવાય ને. પાંચ રૂપિયાનું શું આવે હે? પાંચ રૂપિયાનું ઇનામ તો સારું જ કહેવાય ને કે તમે હજી શીખો, પછી કમ્પ્લીટ આવડી જાય એટલે ભાઈ સારા મહિનું લાવવાનું. હા
એ વખત એ વખત
હા, થોડું થોડું ટ્રાય. એ નીચેની મારને તૂટી જાય, આવડે બી ના પછી. સરસ, ગુડ. રૂહી, તમે બી એવું ઊંચું મારો તો તમને બી ગુડ મળે. સરસ,
પડ્યું યાર.
થોડુંક આવડ્યું ને, હવે થોડું થોડું કરીને આવડી જશે. સરસ, આવડશે.
ગરમી બહુ લાગી.
એ તો તમે રમો એટલે ગરમી લાગી ને, જોયું? રમવું જરૂરી બેટા.
હું તો શેટર ખાધું.
હા, તો ગરમી જ લાગે ને. લો, બાળકોને તો રમતા રમતા ગરમી લાગી ગઈ. રૂહી રૂહી તો ટોપી નીકાળી દીધી, પ્રણવે તો સ્વેટર બી ફેંકી દીધું.
પાણી પીવું પડતું.
જો, વાવ, હવે ગરમી લાગી ને, અને રૂહી તો તરસ બી લાગી ગઈ રમતા રમતા. આટલું રમતા રમતા તરસ લાગી ગઈ.
અંદરની પલળી.
પલળી ગયા ને તો હા, એ જોવાનું તાના સ્પોર્ટ્સ વસ્તુ એવી આ, તમે રમો ને.
આ પેલા તો પસે પસે થઈ જાય તો એ રમવાનું ચાલુ રાખ્યું.
હા, તમે રમો ને તો જ પરસેવો નીકળે, તો જ તમારી બધી બીમારીઓ જતી રહે, તમને તાવ બી ના આવે.
આ એ સજા.
લો,
હા, વડો ભાગું છો.
ખૂણામાં નહીં મારો બેટા, સીધું મારો એટલે એના હાથમાં આવે એ જોઈ રીતે. પણ સીધું મારો હો,
સીધું મારું પણ પેલું જતું રહ્યું.
ટ્રાય કરો, ધીમે ધીમે આવડશે, તરત નહીં આવડે હજી તો. આજે તમારો ફર્સ્ટ દિવસ એટલે કે પહેલો દિવસ છે આજે તમારો.
આ મને સીધો હાથ.
આ ઇનામમાંથી મળી પાંચ રૂપિયાના.
પહેલો દિવસ.
નાના નાના બાળકો બંને ખુશ થઈ ગયા. મારો ભત્રીજો ને ભત્રીજી છે.
એ બરાબર
એ એ લડા નહીં, લડા નહીં.
મારે આલીએ પડવાનું.
હા, બંનેની વારા પરથી વારી આવશે. પણ પણ મોઢા પર લાગશે બેટા, રમો હેડો. વાવ, લો.
મારા મમ્મી પપ્પા આયા હવે.
હા, તો શું થઈ ગયું રમવાનું ને એમાં? હું
અલી.
નીચે ના કૂટા પન્નું તૂટી જાય. સરસ, રતા રતા આવડશે હો રૂહી, ટ્રાય કરો.
ઊંચું ઉછાળો, પછી મારો. હા, એવી રીતે. સરસ સરસ સરસ, એ રીતે જ મારવાનું.
મમ્મી, બેડમિન્ટન લાઈવ, બેડમિન્ટન પે નામથી
સરસ, ઇનામમાં મળી ગયું.
બડા બાસ બડા
આ રવિવાર રવિવારના ભાઈ હું ખાઈ લીધી તો
નેતે ને મત માર.
બંને તો ખુશ થઈ જજો, પાંચ રૂપિયામાં બે આયા.
આ દડી આખી મારી.
હા, તો સારું ના કે
તમારે મગાવી દીધી પાંચ રૂપિયા સારું
બડા આજુ
દડી બી. એ હવે એવું કરો, દડી રમો, દડી ઊંચી મારો. હેડો, દડી મળી ને તો દડીથી રમો હવે થોડી વાર. હા,
બસ નથી જોતી ના.
પણ બાદ
અ માર તું બી હેડ.
સુવાની
એમાં દડી બી આવી પાંચ રૂપિયા, મસ્ત ઇનામ કહેવાય નહીં?
પણ પેલી બાજુ જાને. આવો.
ફોન લાવજે, બાપાને ફોન કર દઉં ભાઈ બીજા ભાઈ.
વળી લાગ્યું. પલોટી વાળતા પલોટી.
પેલી બાજુ જાડા, પેલી બાજુ જાડા.
ધીમે ધીમે મારો. હા, એવું કર. હા, મેં બેજા બેહીને રમવાનું પન્નું, બેસીને રમો. એ તો દડી અંદર પેઈ જવાની.
એ તો એમાં બનાવ્યું છે એઆઈમાં.
ધીમે ધીમે માર પન્નું, એટલે દૂર દૂર જવું ના પડે. હા, જો એવી રીતે. હા, એ તો ધીમે ધીમે, પણ તારે રોકવાની પન્નું, તારે રોકવાની દડી. હો, લો, તમે તો ઊભા થવા ને થવા બે જણા થાકી જવાના.
માં શક્તિ નહીં ખાવી. જાવું દૂર પડે.
પણ એટલે તો કહું, ધીમે ધીમે મારો, એટલે હે ને બહાર ના જવું પડે અને રોકવાની આનાથી. ચલો, સરસ. <laughs> રૂહી, રોકી દેવાની રૂહી, એટલે આગળ ના જવું પડે. એ પણ તૂટી જાય. રોકી દેવાની.
દીદી
સરસ. રોક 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 રૂહી. હા, રોકી દેવાની બેટા. અંદર જતી રહી, સોફાની નીચે જતી રહી.
આખી અંદર
હવે કઈ રીતે લેશો
મારો ફોન ચાર્જિંગ મૂકું છો.
ભારતી? આ નીચે દડી પૈકી કઈ રીતે લે?
દડી હો.
એ તો પનીર આવડે.
અને જલ્દી કાઢ,
પન્નું કાઢી આલો. હેડો ભાઈ, આવું ના કરો.
જલ્દી કાઢ.
રૂહી તો થાકી જી.
પગલે
ચાલ.
શું પગલે?
અરે વાહ, પગ જો. હા,
શરમ વગર શરમ.
હા,
એક જ હો બાપા
લાઈટ લાઈટ
હાજરી. રોઈ ખાસ, રોઈ ખાસ,
અંબાણીની લાઈટ તો અંબાણીની લાઈટ.
રોઈ ખાસ.
એટલે કાઢી આલજે રૂહી, ઊભી થા.
હા ભાઈ,
પપ્પાના નામ
સુહાની, તમે ખાવામાં પડશે. પેલા રૂમમાં જતી રહેજા એના કરતા
હું તો આઈ દેવાની ભાઈ.
તો પડશે બે તાણ.
પણ જો દેવાનો એમ.
એવું ના ચાલે. રમી તો રમવા દે થોડી વાર.
લેતા
પન્નુ, એમ ખકડાવો તો તૂટી જાય બેટા. ભાઈ, એવું કરશો? મસ્ત રાયું હતો ભાઈ, ખકડાવ ના તૂટી જાય.
લાગે પૈસા વસૂલ કરી લેવાનો, તોડી પૈસા વસૂલ કરી લેવાનો.
હા ઓ
પટ્ટો બાંધેલો
હા, તો આપણે આને બેઠા બેઠા રમીએ ને. ચલો.
પેલા ઢોયડા પર, ઢોયડા ઢોયડી પર.
હમ ડોયણા પર ના, ખાટલા પર. પણ ખાટલા પર નહીં બેવું, નીચે બેહીને અહીંયા રમશું.
અરે આય હા ગલતી છે કી રાજા મૂર્તિ ને તાર પાર લાગી પટો તાર લાગી.
સીધી દડી નાખવાની એટલે સીધી જ જાય, આડું અવળું ના જાય. રૂહી, પેલાથી લેતા જા. સીધા બેહો બે જણા સામે સામે, બસ. એટલે દૂર નહીં જવાનું. આ જુઓ, આટલે બેહો, આટલે બેસ પન્નુ. પેલા ખૂણામાં બેસ, પેલા ખૂણામાં બેસ. બસ બસ, દરવાજો આડો કરી દે. દાદા આવશે, આવવા દે પેલા.
હડો દાદા, આવી જા, આવી જા. બે ખુલ્લા કરવા લાગી. પેલી બાજુ છે ને
મારો એ તો આવશે.
ઉગલા કોટીલી. આ પટા તાર લાગી.
એ મૂકી દે સાઈડમાં, બસ. પણ રોકી દેવાની હોય એટલે આગળ ના જાય.
માટી થતી નહીં યાર.
ધીમે ધીમે રૂહી,
ધીમે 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 તો ફેંકું.
ધીમે ધીમે મારો એટલે દોડવું ના પડે. હા,
દેખજો, આટલું જોરથી ફેંકો. હું ફેંકું.
જોરથી નહીં, ધીમે ધીમે, એટલે તમારે દોડવું ના પડે. સરસ.
અલે.
એ પાછા દોડી આયા આયા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોણ આતંકવાદી? હા પન્નુ.
એની ગાડી એટલે હું ચાલુ કર્યું
પન્નુ રોહિંગ કી આતંકવાદી
અરે ના, સેન્ટ્રો નથી, એ તો ઇકો હતી આપણે.
રૂહી આતંકવાદી.
ઈ ઇકો ઇકો હતી.
આતંકબાજી નહીં, આતંકવાદી.
એના ઇકો હતી કે એના પછી ઇકો ગાડી આવી હતી ભાઈ.
કોણ આતંકવાદી?
રૂહી, તું
અને તું
એટલે એટલું હતું એમાં.
તું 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 હું આતંકવાદી હું.
ના, તમે ફોન ના
આતંકબાજી?
ના એટલે એમને
હા.
અલ્યા, આતંકવાદી કહેવાય, આતંકબાજી ના કહેવાય.
એ આ સેન્ટ્રો લાવી ને ગાય સેન્ટ્રો હમાય ના કે પછી, એટલે પછી એટલે મેં તમને ફોન ના કર્યો ભાઈ.
ના, હું તો સાયકલ ચલાવું.
જોયા, એને લાગ્યું હતો.
ના, લગ્ન હોય કરો.
દેખા.
એ હા, મસ્ત
ના ના, હવે ખાવાનું ચાલુ થઈ ગયું, હવે હેડો.
પ્રોગ્રામ ચાલુ ખાવાનો.
હા હા હા, હું આવ્યો ભલે, આપણે ટિફિન લઈને.
હા કે.